આજે ગુજરાતમાં સ્વાતંત્ર્ય પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી છે ત્યારે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સુરત શહેરના અઠવાલાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગો લહેરાવ્યો હતો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં ગુજરાત પોલીસમાં પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારીઓનું સન્માન કરી સન્માનપત્ર આપવામાં આવ્યા હતા દેશ આજે પંદરમી ઓગસ્ટે તેનો અઠ્યોતેર સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી તેની ખુશીમાં દર વર્ષે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે આ વર્ષની પંદરમી ઓગસ્ટના રોજ અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ છે આ દિવસને ભારતમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવ્યો છે દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે આજે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે ત્યારે સુરતમાં અઠવાલાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી સુરત પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોતે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગો લહેરાવ્યો હતો આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોની ટીમ દ્વારા અલગ અલગ પરેડ યોજવામાં આવી હતી આ સાથે જ સ્વાતંત્ર પર્વની ઉજવણીમાં ગુજરાત પોલીસમાં પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારીઓનું સન્માન કરી સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું આ સાથે જ સ્વાતંત્ર પર્વની ઉજવણીમાં પોલીસ દ્વારા વિવિધ કરતબ કરવામાં આવ્યા હતા આજે અઠતરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી અમને સુરતના તમામ પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથોસાથ આજે અમે લોકો આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે રહીએ છીએ આ આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો બલિદાનો આપેલા છે એવા તમામ અમારા સ્વતંત્રતાના લડવૈયાઓને અમે લોકો યાદ કરીએ છીએ એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથોસાથ સુરત શહેર પોલીસ આપણી પ્રજાના સેવામાં સતત જો કાર્યરત રહે છે પીછલા ઘણા વર્ષો મેં જ્યારે જ્યારે જરૂરત પડી છે અને જબ જબજ સુરતના વિકાસમાં પોલીસના સુરત શહેર પોલીસનો ખૂબ એક વિશેષ ફાળો છે આજે સુરતના એ લોકો ખૂબ સારી રીતે તમામ લગભગ જો છબ્વીસ જોએ રાજ્યોના લોકો અહીંયા રહે છે અને સારી રીતે રહીને આપણા કામ ધંધા બિઝનેસ કરતા હોય છે ત્યારે એવા એક મિની ભારત જેને આપણે કહીએ છીએ સુરતના એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા વીઆઈપી મુવમેન્ટ હતા ખૂબ સારી રીતે વિના વિધને પૂર્ણ થયા અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જોઈએ સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યા મતદાનો થયા ખૂબ સારી રીતે થયા અભી તહેવારો ગયા આવનાર સમયમાં જો ગણપતિજીનો તહેવાર છે નવરાત્રી છે દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ ખડે પગે લોકોને સેવામાં હાજર રહેશે લોકો આનંદ કરે જો એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ આવી અમે તમામ જો આપના માધ્યમથી સુરતના નગરજનોનો બી આભાર માનીએ છીએ કે જો અત્યારે ટ્રાફિક નિયમોના જો પાલન બધા લોકો કરે છે એનાથી ફરક જોવા મળે છે ઘણા બધા જો અકસ્માતો જેમાં લોકોને મૃત્યુ થતી હતી આ ખૂબ ઓછા થઈ ગયા અમારા સિનિયર સિટીઝન્સ જો રોડ ક્રોસ કરવામાં એને તકલીફ પડતી હતી આ બી એકદમ જો મિનિમમ થઈ ગયા જો ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ થતી હતી આ બી એકદમ ઘટી ટેન પર્સન્ટ થઈ ગયા જો નબે પર્સન્ટ ઘટાડવામાં થઈ ગયા અને સાથો સાથ જો અમારા બાળકો છે જો આપણા ભવિષ્ય બી છે એના બી એક ડિસિપ્લિન જોવા મળી રહ્યા છે જો આ લોકો બી ખૂબ એપ્રિશિએટ કરે છે એના તો અમે આભાર આપને થકી જોઈએ બધા આપના નગરજનોને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને એટલા આપને ખાતરી આપું છું કે આપના જો બી સમસ્યાઓ રહેશે જો બી પ્રશ્નો રહેશે એના સોલ્વ કરવામાં અમારી સુરત શહેર પોલીસ આપના વચ્ચેમાંથી આપના માટે છે સતત જોઈએ પ્રયાસરત રહેશે અને ફરીથી જોઈએ અઠત્તરમા સ્વતંત્રતા દિવસના ખૂબ ખૂબ આપ તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના Bureau Report H24 News, Surat.